જો તમે આ રીતે એકવાર વ્રત કે ઉપવાસ માટે બટેટા અને પનીરની આ ટિક્કી બનાવી તો ઘરમાં દરેકને બહુ જ ભાવશે. તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરીએ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. એક બાઉલ લીધું છે, એમાં બાફેલા બટેટા લીધેલા છે, જેને છાલ કાઢી અને એકદમ ઠંડા કરીને લીધેલા છે. હવે આપણે પનીરને છીણીને લઈ લઈશું. હવે આપણે આમાં શેકેલા શિંગદાણાનો ભૂક્કો છે એ ઉમેરી દઈશું, મરી પાવડર ઉમેરી દઈશું, શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, લીલા ધાણા ઉમેરીશું, લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે સિંધાલૂણ ઉમેરીશું, જેને ફરાળી મીઠું પણ કહે છે. એકવાર હાથની મદદથી બધું સરસ મિક્સ કરી લઈએ. આપણું મિક્સર સરસ મિક્સ કરી લીધું છે. હવે બાઇન્ડિંગ માટે આપણે અહીંયા રાજગરાનો લોટ ઉમેરીશું. તમે એની જગ્યાએ સિંગોડાનો લોટ પણ ઉમેરી શકો છો. અહીંયા આપણે જે બટેટાનો યુઝ કર્યો છે એની જગ્યાએ તમે કાચા કેળાને પણ બાફીને યુઝ કરી શકો છો. હવે સરસ બધું મિક્સ કરી લઈએ. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે થોડું થોડું હાથમાં લઈ અને આ રીતે ટિક્કીનો શેપ આપી દઈએ. હવે આપણે એને રાજગરાના લોટથી કોટ કરીશું. આ રીતે આપણે બધી જ ટિક્કીને તૈયાર કરી લઈએ. બધી ટિક્કીને મેં રાજગરાના લોટથી કોટ કરી દીધી છે. હવે આપણે આને શેલો ફ્રાય કરીશું. તમે શેલો ફ્રાયની જગ્યાએ ડીપ ફ્રાય પણ કરી શકો છો. તેલ ગરમ થઈ જાય એટલે આપણે ટિક્કીને ફ્રાય કરી લઈએ. આપણે ટિક્કીને અહીંયા લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી બંને બાજુથી ફ્રાય કરીશું. હવે આપણે ટિક્કીને બીજી બાજુ ફેરવી લઈએ અને ફેરવવામાં પણ ઉતાવળ નહીં કરવાની, એકદમ શાંતિથી. ફ્રેન્ડ્સ, આપણી ટિક્કી સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.